નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના પર આપનું સ્વાગત છે. સાગર રક્ષક દળની ટોટલ છપ્પન જગ્યા બહાર પાડેલી છે. ધોરણ ત્રણ પાસ ઉમેદવાર ફોર્મ ભરી શકે છે. તેની તમામ માહિતી આજના વિડીયોમાં જોઈ લઈએ. જુનાગઢ જિલ્લા ખાતે સાગર રક્ષક દળના માનદ સભ્યોની ખાલી જગ્યા પર ભરતી કરવા માટેની આ જાહેર ખબર છે. જુનાગઢ જિલ્લામાં સાગર રક્ષક દળની ટોટલ છપ્પન ખાલી જગ્યા માનદ વેતનથી ભરવા માટે લાયકાતની જો વાત કરીએ તો ધોરણ ત્રણ પાસ, ઉંમરની વાત કરીએ તો વીસથી પચાસ વર્ષના હોય તે આમાં ઉમેદવારી નોંધાવી શકે છે. કોસ્ટલ એરિયા ગામોમાં વસવાટ કરતા શારીરિક અને માનસિક રીતના સશક્ત હોય તેવા ઉમેદવારોએ ફોર્મનો નમૂનો અત્રની વેબસાઇટ છે S P Junagadh dot Gujarat dot G O V dot in પરથી અથવા નીચે દર્શાવેલ પોલીસ સ્ટેશન ખાતેથી મેળવી નીચે દર્શાવેલ પોલીસ સ્ટેશન ખાતે અરજી કરવાની રહેશે, જે અરજી તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ સુધી માન્ય રહેશે. અને ડિસ્ક્રિપ્શનમાં આપણે જે લિંક આપેલી છે તેની અંદરથી પણ આ ફોર્મ ડાઉનલોડ કરી શકાશે અને ભરી શકાશે. છપ્પન જગ્યાઓ કયા એરિયામાં છે તેનું માહિતી મેળવી લઈએ. માંગરોળ મરીન છે, કોસ્ટલ એરિયા અને ગામનું નામની વાત કરીએ તો માંગરોળ બંદર છે, સાંગાવાડા છે, રહીસ છે, શાહપુર, શેરિયાજ, લોએજ, શેરિયા જબારા, આરેણા, ફોડાદા અને મક્તુપુર. સીલ પોલીસ સ્ટેશન છે સીલબારા, આત્રોલી, દિવાસા. ચોરવાડની વાત કરીએ તો ચોરવાડ, ઝીંઝારપુર અને ખંભાળિયા, આ જગ્યાએથી પણ તમે અરજી ફોર્મ મેળવી શકો છો અને ડિસ્ક્રિપ્શનની અંદરથી પણ તમે એને ડાઉનલોડ કરી શકો છો. ફોર્મ કેવી રીતના ભરવું તેની માહિતી લઈ લઈએ. તાજેતરનો તમારો અહીંયા ફોટો લગાવવાનો છે, અહીંયા તમારું આખું નામ લખવાનું છે, પૂરું નામ, અટક લખવાની છે, નામ અને અટક લખવાની છે, પિતા અથવા તો પતિનું જે નામ હોય એ લખવાનું છે, અત્યારે રહેતા હોય એ રહેઠાણ લખવાનું છે, પોલીસ સ્ટેશનનો વિસ્તાર તમારે નજીકનો જે હોય તે અહીંયા લખવાનો છે, ટેલિફોન નંબર ખાસ લખો, મોબાઈલ નંબર લખવાનો છે, શૈક્ષણિક લાયકાત ધોરણ પાસ, ત્રણ પાસ ઉપર જે તમે ડિગ્રી અથવા તો પસાર કરેલી પરીક્ષા ખાસ લાયકાત, જેમ કે પરદેશી ભાષાનું જ્ઞાન હોય તો તે તમારે અહીંયા મેન્શન કરવાનું છે. જન્મ તારીખ તમારે લખવાની છે, જન્મ સ્થળ, દેશ અથવા તો જિલ્લો લખવાનો છે, રાષ્ટ્રીયતા ઇન્ડિયન, લડાઈ અંગેની સેવાઓની અથવા તો લશ્કરી અથવા તો નાવિકની તાલીમ અથવા કોઈપણ પ્રાથમિક મદદ અંગેની અથવા એમ્બ્યુ એમ્બ્યુલન્સ કારની તાલીમની વિગતો અહીંયા તમારે દર્શાવવાની રહેશે. વ્યવસાય અને ધંધો જે હાલમાં કરી રહ્યા હોય તે લખો. આધાર કાર્ડ નંબર, ચૂંટણી કાર્ડ નંબર, બેંકનું નામ અને શાખા અવશ્ય લખવી, આઈએફએસસી કોડ લખો, ખાતા નંબર લખો. ભાષાની જાણકારી, તમને કઈ ભાષા આવડે છે, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વાંચતા આવડે છે, લખતા આવડે છે કે બોલતા આવડે છે, અહીંયા ખાલી આમ કરીને આમ ટીક કરી દેવાનું સાચાની.
આ તમારે એક બાહેધરી પત્ર આપવાનું છે કે કટોકટીની પરિસ્થિતિમાં ગમે તે વખતે, ગમે તેટલી મુદત માટે અને gujarat રાજ્યમાં ગમે તે વિભાગમાં મને બોલાવવામાં આવશે, મારા વરિષ્ઠ અમલદારોના હુકમો અનુસાર તાલીમ લેવાની અને પરેડમાં હાજર રહેવાની હું જવાબદાર ગણાઈશ. મારે નીચેની પ્રતિજ્ઞા લેવી પડશે. અહીંયા મારા આખું નામ લખવાનું છે, અહીંયા રહેઠાણ લખવાનું છે, તાલુકો અને જિલ્લો. અહીં તમારી સહી કરવાની છે. અહીંયા જે કોઈ તારીખે તમે ફોર્મ ભરી રહ્યા છો એ લખવાની અને સ્થળ અવશ્ય લખવું. ઓછામાં ઓછા ત્રણ વર્ષથી તમને જાતે ઓળખતા હોય તેવા ઊંચા હોદ્દા ધરાવતા બે સભ્યોની સહી અને ચારિત્ર્યના પ્રમાણપત્રો નીચેની જગ્યામાં લખવાના રહેશે. ઓળખાણ આપનારનું વ્યક્તિનું અહીંયા તમારે નામ લખવાનું છે, એમની સહી કરાવવાની છે, સરનામું એમનું ખાસ લખવાનું, મોબાઈલ નંબર પણ લખવાનો રહેશે. સેમ ટુ સેમ આ બીજું ઓળખાણ આપનારનું પણ તમારે આ બધી વિગત લખવી પડશે અને જે કોઈ તમને ઓળખે છે તે તમને પ્રમાણપત્ર આપશે. બરોબર, તમે જ્યાં નોકરી કરતા હશો એમનું નામ આવશે અહીંયા, અહીં સહી કરવાની છે, પૂરું નામ, માલિક અથવા તો ઉપરી અધિકારીનો હોદ્દો દર્શાવવાનો રહેશે, એમનું સંપૂર્ણ સરનામું લખવાનું છે, ટેલિફોન મોબાઈલ નંબર લખવાનો છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો અને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક વતે તમે આ ફોર્મ ડાઉનલોડ કરી શકો.